નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ ધાણી પંચ્યાસી દિવસ જેવી થઈ છે. આપણે ધાણીમાં વજન જો વધારવો હોય, ધાણી હોય કે પછી જાડો ધાણો હોય, એમાં આપણે વજન વધારવો હોય તો ઘણા ખેડૂત મિત્રો જો આપણે અત્યારે આ ધાણી આવી છે, ક્યાંક ક્યાંક અમુક ટકા ફૂલ દેખાય, બાકી ફૂલ દેખાતા નથી. આવી ધાણી થાય એટલે ઘણા ખેડૂત મિત્રો વાઢી લેતા હોય. જો આવી ધાણી આપણે વાઢવી હોય તો આપણે જો કલર કરવો હોય તો જ આવી ધાણી વઢાય. બાકી જો આપણે કલર ના કરવો હોય અને આપણે ઠાર ઝાકળનું પ્રમાણ હોય, રોજ બરાબર ન હોય અને ઠાર ઝાકળનું પ્રમાણ વધારે હોય ને આવી ધાણી વાટેલી એટલે આપણે કલર પણ ન થાય અને વજન પણ બરાબર રીતના ન પૂરતું હોય. એટલે હજી આપણે આ ધાણી આઠથી દસ દિવસ ઉપશે ત્યાર પછી આપણે આ ધાણીનો વાટ કરશું. ધાણી જેટલી વધારે પકવો તમે એટલો વધારે વજન પૂરે આપણે. હવે અત્યારે જો આ પોઝિશનમાં ધાણી હોય ને એટલે ધાણી વાટી લ્યો, એટલે આમાં જે ઉપરનો માળ છે આપણે એમાં હજી બરાબર રીતના દાર પણ ન બંધાણી હોય ને એ ઉપરનો દાણો હોય એ હજી કાસો હોય તે તે તમે દાણો તોડીને અને દબાવો એટલે તેમાં પાણી પાણી વધારે નીકળે ને એની એ ઉપરનો માળ થોડાક દિવસ પછી એટલે ચાર પાંચ દિવસ કે સાત દિવસ પછી દબાવો, ઉપરનો માળ હોય તેમાંથી કોઈ પણ દાણો તોડીને દબાવો એટલે તેમાંથી પાણીનો ભેજ હોય તે ઓછો થઈ જાય. જેટલો પાણીનો ભેજ દાણામાંથી ઓછો નીકળે ને એટલો દાણો વજનવાળો થાય આપણે. અને આપણે આમાં સેલા પિયતમાં જ્યારે સેલું પિયત આપ્યું સાતમું ધાણામાં, ત્યારે આપણે નેવું ટકા સલ્ફર જે આવે પાવડર સ્વરૂપમાં તે પિયતમાં હારે આપેલું હતું. તેનાથી પણ દાણાની દાણામાં વજનમાં ખૂબ સારો એવો ફાયદો થાય આપણે. તે સલ્ફરની કિંમત આપણે સો રૂપિયાની આજુબાજુ હોય છે એક કિલાની. તે આપણે એક વીઘે એક કિલા જેવું પિયતમાં આપેલું છે. તેનાથી પણ આપણે વજનમાં ખૂબ સારો એવો ફાયદો થાય છે. બાકી તો આપણે જેટલા ધાણાને તમે પાકવા દો સારી રીતના તેટલો વજનમાં વધારે ફાયદો થાય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.